ડાબા હાથથી ચમચી પકડી જમણા હાથમાં જલ લેવાનું. બંને જણાએ જો તમારી બાજુમાં ભૂદેવ બેસાડ્યા છે આકાશભાઈ, પણ બને ત્યાં સુધી જેટલી ક્રિયા થાય એટલી તમારા બંને જાતે કરવાની છે, બરાબર? તમને અહીંયાથી દિશા સૂચન કરવામાં આવશે એ પ્રમાણે કરવાનું, પણ જેટલી ક્રિયા તમારા જાતે કરશો એટલું સારું અને શુભ ફળ પ્રાપ્ત થાય. એટલે જમણા હાથમાં જલ લેવાનું, 3 વખત પી જવાનું, માથે ચડાવવાનું નહીં. ઓમ હ્રીં કેશવાય નમઃ સ્વાહા. ઓમ માધવાય નમઃ ઓમ નારાયણાય નમઃ ચોથી વખત નીચે હાથ જોડો, ગોવિંદાય નમઃ ઇતિ
સ્વાહા. સ્વાહા. પ્રક્ષાલ્ય.
ભૂદેવ અંદર પાઠ ચાલુ કરી દેજો. ત્રણેય આવી ગયા? બહુ સરસ. હસ્તે પુષ્પાન્યાદાય દેવીં ધ્યાયેત. આકાશભાઈ, આપના કુળદેવી ક્યાં છે? નિજ ધ્યાન ત્યાં કરવાનું કે જ્યાં એમનું મંદિર છે. મંદિર ક્યાં છે એમનું, માતાજીનું, તમારે કુળદેવીનું? ડભોઈ, હે? તો અહીંથી વાયા રાજપીપળા થઈ અને ડભોઈ પહોંચવાનું, બરાબર? આંખો બંધ કરી માનું ધ્યાન કરવાનું અને માને કહેવાનું કે હે માં, આજે તારી કૃપાથી, તારી કંઈક
ત્રણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા,
ચડાવી દો બધું. કરવીર શાલ પુષ્પે
પ્રભામ તુલસીદલમાલકેભિ ત્વાં પૂજયામિ જગદીશ્વર મે પ્રસીદ.
કંઠે પુષ્પમાલાં સમર્પયામિ.
હવે કઈ વાત કરવાનું કાઢી નાખવાનું આ ચોખ્ખું ઉઠ્યું. જો આમાં ત્રણે અનબોક્સિંગ કરે છે.
એક જણ બાકી છે.
આગળ તમે આવી નિરીક્ષણ કરે છે.
આ ઓપન તમે કરો.
ઓ વાવ, જોરદાર. કેવું છે? મસ્ત છે.
ગણપતિ સારા.
અલા આમ મોકલે આઈ ઊભી લે. હા, મેં એવું જ કીધું, મેં કીધું આગળ લગાવી દીધું.